કહેવાય છે કે પ્રેમ આંધળો હોય છે અને પ્રેમની અંદર યુવક અને યુવતી ગમે તે હદ સુધી પહોંચી શકે છે અને પ્રેમ થયા બાદ એ યુવતી પોતાના માતા પિતાને પણ ભૂલી જતી હોય છે, પરંતુ ભવિષ્યમાં એ યુવતીને કોઈ એવો અહેસાસ થાય છે કે જેને ફરી એક વખત એના માતા પિતા યાદ આવે છે. અને આવી જ કંઈક ઘટના બની છે મહુવામાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. આજકાલ હની ટ્રેપના કિસ્સા દિવસો ને દિવસો વધી રહ્યા છે અને આ કિસ્સાઓની અંદર અત્યાર સુધી આપણે કોઈ સરકારી અધિકારીઓને હની ટ્રેપની અંદર ફસાવતા જોયા છે, પરંતુ ક્યાંક આ હની ટ્રેપમાં ફસાવવાની એક ગેંગ સૌરાષ્ટ્રમાં સક્રિય થઈ. ગેંગ સક્રિય થતાની સાથે જ અલગ અલગ સમાજની યુવતીઓને કોઈ ડૉક્ટર હોય, કોઈ એન્જિનિયર હોય અથવા કોઈ મોટો માણસ હોય, એને હની ટ્રેપમાં ફસાવવાનું ચાલુ કર્યું. આમ તો કહાનીની શરૂઆત આજથી લગભગ 4 વર્ષ પહેલાંથી થાય છે કે જ્યાં એક યુવતીને એક યુવક સાથે પ્રેમ સંબંધ થયો અને બંનેના લગ્ન થયા. લગ્ન થયા ત્યારે સમાજની રીત રિવાજ મુજબ લગ્ન ના થયા. બંને એકબીજાને પ્રેમ કરતા હતા, બંને અલગ અલગ સમાજમાંથી આવતા હતા એટલે ભાગીને લગ્ન કર્યા. પરંતુ યુવતીના માતા પિતાએ યુવતીને ના સ્વીકારી. યુવતીને પ્રેમ હતો જે યુવક સાથે, તે યુવક સાથે તે આનંદથી રહેતી હતી. યુવતી પણ કહેતી હતી કે શરૂઆતના 1-2 વર્ષ સુધી મને બહુ સારી રીતે રાખી, પરંતુ જ્યારે આકસ્મિક રીતે મારા મોટા ભાઈનું મૃત્યુ થયું ત્યારબાદથી મારા પતિ દ્વારા મારા ઉપર પ્રેશર કરવામાં આવતું હતું કે તું તારા પપ્પાને વાત કર અને તારી જમીન જાયદાદમાંથી અડધો ભાગ તું માગ. મેં અડધો ભાગ માગવાની ના પાડી તો મારા પતિએ મને બોલાવવાનો પણ ઇનકાર કર્યો અને લગભગ 1.5 વર્ષ સુધી મારો પતિ મને બોલાવતો ન હતો. જ્યારે મને મારા પતિ સાથે પ્રેમ સંબંધ હતો તે વખતે મારો પતિ મને કહેતો હતો કે હું હીરા ઘસવાનું કામ કરું છું અને હું મારું ગુજરાન ચલાવું છું. પણ મને એવું લાગતું હતું કે જો હીરા ઘસનાર કામ દર મહિને 25થી 30 હજારનું કામ કરે છે, પરંતુ ઘરની અંદર આટલા બધા રૂપિયા કેમ લાવે છે? અચાનક જ એક દિવસ એવો આવે છે કે બંને વચ્ચે જે અણબનાવ હતો એને 1.5 વર્ષ જેટલો સમય વીત્યો અને યુવતીના પતિએ એને કહ્યું કે ચલ, મારે તારું એક કામ છે. કોઈ પણ સ્ત્રી હોય એને એનો પુરુષ અચાનક જ ફોન કરે, એનો પતિ અચાનક જ એને ફોન કરે ને કહે કે મારે તારું કામ છે, તું ચલ. જે વાતને 1.5 વર્ષ પહેલાં એવું કહ્યું હોય કે આપણે બહાર જઈએ છીએ અને 1.5 વર્ષ બાદ ફરી એકવાર કહ્યું હોય કે મારે તારું કામ છે, આપણે જઈએ બહાર, ત્યારે યુવતી પણ શોકિંગ થઈ જાય છે. પરંતુ એને એવું લાગે છે કે ના, મારા પતિને ફરી એકવાર મારા ઉપર પ્રેમ ઉભરાયો છે એટલે મારે જવું જોઈએ.
યુવતી ગઈ અને પછી કંઈક અલગ જ ઘટના બની. યુવતીના મુખે જ સાંભળો આખી આ કહાનીમાં અત્યાર સુધી કેવી રીતે ઘટના બની હતી.
મારતા હતા બહુ, પછી મેન્ટલી ટોર્ચર બહુ કરતા હતા કે આમ તારે કરવું જ પડશે અને તું નહીં કરીશ તો તને મારી નાખશું. અને એવી રીતે ટ્રાય પણ એ લોકોએ કરેલી હતી.
તમારા લગ્ન ક્યારે થયા હતા, કઈ રીતે મળ્યા હતા તમે અને એ કેટલા વર્ષથી આ પ્રકારનું કામ કરે છે અને તમને કઈ રીતે ફસાયા?
કેટલા વર્ષો પહેલા?
મારા લગ્ન થયા 4 વર્ષ થયા, 2020માં થયા હતા. અને એ અમારી બાજુમાં જ રહેતા હતા, એટલે અમે એવી રીતે લગ્ન લવ મેરેજ કરેલા હતા. અને આ જે કામ કરે છે ને એ મને તો હમણાંથી જ ખબર પડી છે, 7-8 મહિના.
તમને શું હતું કે શું કામ ધંધો કરે છે અને આ પ્રકારનું એ કામ કરતા હતા?
હીરા ઘસે છે, ફોટોગ્રાફીનું કરે છે, એવો ખ્યાલ હતો. આવી રીતે કરે છે ને એ નહોતી ખબર. આમ પૈસા લઈને આવતા પણ કઈ રીતના છે, શું છે એ કઈ ખબર નથી.
તમને કઈ રીતે ફસાવવામાં આવ્યા? તમને કઈ રીતે લાલચ આપીને હોટલમાં લઈ ગયા હતા?
તમારો કેવી રીતે ઉપયોગ કર્યો તેમણે લોકોને ફસાવવા માટે, અને જો તમે ન કર્યો તો તમને શું ધમકીઓ મળી?
મને એમ કીધું કે તારે આવી રીતે આમ બોલાવીને આમ કરવું પડશે, તું ફોન કરજે, બોલાવજે આવી રીતે. પછી એની પાસે નો એ લોકો સહમત થાય તો તારે એની ઉપર કેસ કરવો પડશે અને જો તું નહીં કરીશ તો તને મારી નાખશું, દવા પી જશું, પીવડાવી દઈશું, એવી અલગ અલગ આમ ધમકી આપતા.
હિન્દી લઈશું.
શું માંગ છે તમારી? શું થવું જોઈએ તમારા પતિનું?
એમ બીજી કોઈ છોકરીને આવી રીતે નો હેરાન કરે ને એવું થવું જોઈએ.
કોઈ બીજી છોકરીઓને સંપર્કમાં હતા એ? તમારો જે રીતે ઉપયોગ કર્યો એ રીતે એમને બીજી કોઈ છોકરીનો ઉપયોગ કરતા હોય એવું ધ્યાનમાં છે તમારે?
હું ઓળખતી નથી કોઈને.
તમે હોસ્પિટલાઇઝ થયા હતા, કારણ શું હતું?
દવા પીવડાવી દીધી હતી લોકોએ, સેલ્ફોસ નામની.
પછી શું થયું અને કેટલા દિવસ સુધી સારવાર ચાલી હોસ્પિટલમાં?
5-6 દિવસ સુધી.
યુવતીના પતિનો ફોન આવ્યો અને યુવતી ત્યાંથી ગઈ. યુવતી જે જગ્યા ઉપર ગઈ હતી તે એક હોટલની રૂમ નંબર 101 હતી અને હોટલના રૂમ નંબર 101ની અંદર યુવતીને બેસવાનું હતું અને ત્યાં જેની રાહ જોઈને બેસવાનું હતું તે યુવતીનો એક ખાસ મિત્ર પણ હતો કે જેને તે ભૂતકાળની અંદર યુવતીની અનેક વખત મદદ પણ કરી છે. જ્યારે યુવતી ત્યાં પહોંચી એટલે પહેલાં તો એને શંકા ગઈ હતી કે મારા મિત્રને આવી રીતે હોટલમાં કેમ બોલાવવામાં આવે છે અને હોટલની રૂમમાં હું એકલી જ છું, મારો પતિ પણ અહીંયા નથી. થોડીવાર રાહ જોવે છે, ત્યારબાદ યુવતીનો મિત્ર ત્યાં આવે છે. યુવતીના મિત્રએ પૂછ્યું કે તે મને અહીંયા હોટલમાં કેમ બોલાવ્યો? ત્યારે યુવતીએ એવું કહ્યું કે મેં તને મારી માટે નથી બોલાવ્યો, મારા પતિને તારું કામ છે. આટલું સાંભળતાની સાથે જ પેલો યુવક ત્યાંથી ફરાર થઈ ગયો. ક્યાંક યુવકને અણસાર આવી ચૂક્યો હશે કે આ હની ટ્રેપની ગેંગ જે છે એ ગેંગ મને પણ ફસાવવાની કોશિશ કરે છે, એટલા માટે એ ત્યાંથી ફરાર થયો. જોકે આખી આ ઘટનાની અંદર પેલો યુવક જે ત્યાંથી ફરાર થઈ ગયા બાદ યુવતીનો પતિ ત્યાં પહોંચ્યો અને તેની સાથે 8-10 લોકો હતા અને તેને કહ્યું કે તે આને જવા કેમ દીધો, આપણે આને હની ટ્રેપમાં ફસાવવાનો હતો એટલા માટે અમે તને અહીંયા લઈને આવ્યા હતા.
આખી ઘટનાનો ભાંડો ફૂટ્યો અને યુવતી પહોંચી અમદાવાદ. અમદાવાદ ખાતે એડવોકેટ BM માંગુકિયાની ઓફિસે યુવતી પહોંચી અને તેણે હિંમત દાખવી અને ફરિયાદ કરવા માટેની પણ તૈયારી દર્શાવી. કેવી રીતે યુવતી ત્યાં હોટલમાં પહોંચી અને હોટલથી યુવતી અમદાવાદ કેવી રીતે પહોંચી એ પણ સાંભળો યુવતીના મુખેથી. હવે બોલો, હવે આગળ હું લેવાનું હતું?
એડવોકેટ BM માંગુકિયાએ શું કર્યું હતું?
આખી આ ઘટનાને લઈને હની ટ્રેપના જે કિસ્સાઓ વધી રહ્યા છે એ કિસ્સા અને આ ઘટના કે જે મહુવાથી છેક અમદાવાદ સુધીનું કનેક્શન સામે આવ્યું, એ કનેક્શનમાં એડવોકેટ BM માંગુકિયાએ પણ શું કહ્યું એ પણ સાંભળો.
આ એક યુનિક વાત છે, કારણ પતિ પોતે પોતાની પત્નીને હની ટ્રેપ કરાવી અને પૈસાની માંગણી કરતો હોય અને એક્સટોર્શન કરતો હોય એવો મહુવા શહેરનો આ બનાવ છે. મહુવાની એક ગેંગ છે જે 60-40 તરીકે પ્રખ્યાત છે. શું કામ છે ખબર નથી, પણ જાણવા એવું મળે છે કે હની ટ્રેપના 60% પૈસા ગેંગ લઈ જાય અને 40% પૈસા જે દીકરીનો ઉપયોગ થયો હોય એને આપવામાં આવે છે, એવી કંઈક વાતો સંભળાય છે. આ કિસ્સામાં એવું છે કે આ દીકરીના પતિએ એક મહુવાના પ્રતિષ્ઠિત વેપારી અને અગ્રગણ્ય રાજકીય કાર્યકરના દીકરાને અગાઉથી પરિચિત હોવાને કારણે મહુવા ખાતે કૃષ્ણા હોટલમાં 12 ઓગસ્ટના રોજ બોલાવવામાં આવેલી. એને એમ કીધું કે આ તું એને ઓળખે છે એટલે આ વ્યક્તિને તું બોલાવી લે, પણ કેમ ન કીધું કે શું કામ બોલાવવામાં છે. એટલે દીકરીએ પોતે એમ સમજ્યું કે મારા પતિને કંઈ કામ હશે એટલે એને બોલાવ્યો. એટલે જ્યારે એ દીકરો ત્યાં પહોંચે છે ત્યારે એને પૂછે છે શું કામ છે? તો કે મારે કંઈ કામ નથી, મારા પતિને કામ છે. દીકરો એના પતિની કરતૂત જાણતો હતો એટલે તરત જ હોટલ છોડીને જતો રહ્યો. 5 જ મિનિટમાં જતો રહ્યો. એના પતિ અને 8-10 ગેંગના માણસો હોટલ ઉપર આવે છે અને પૂછે છે કે ત્યાં બોલાવેલો માણસ ક્યાં ગયો? તો કે એ તો જતો રહ્યો. તો કે જવા કેમ દીધો? એ તો મોટો બકરો હતો, એના બાપ પાસેથી 50 લાખ પડાવવાના હતા અને તારે એની સામે બળાત્કારની ફરિયાદ કરવાની હતી. એટલે દીકરી ના પાડે છે એટલે હોટલ પાગરણમાં જ દીકરી ઉપર એના પતિ દ્વારા હુમલો કરવામાં આવે છે, એને મારવામાં આવે છે. એની વિડીયો ક્લિપ છે, હું તમને આપું છું, દીકરીને મારતો હોય એવી. પછી એને ઘરે લઈ જાય છે. ઘરે લઈ જઈને કહે છે કે તારે 376ની ફરિયાદ કરવાની છે, આવો બીજો બોકડો નહીં મળે. દીકરી ના પાડે છે એટલે એમ કહે છે કે તો તને મારી નાખીશ, ઝેર પીવડાવી દઈશ. એટલે દીકરી કહે મારી નાખો, ઝેર પીવડાવી દો, મારે કંઈ કરવું નથી. તો સેલ્ફોસ નામનું પોઈઝન એને પીવડાવી દેવામાં આવે છે.
પછી બીક લાગે છે એટલે તરત જ હોસ્પિટલ લઈ જાય છે. દીકરી 2 દિવસ આઈસીયુમાં રહે છે, 6 દિવસ હોસ્પિટલમાં રહે છે. અંતે હનુમંત હોસ્પિટલમાં લઈ જઈ દીકરી 8 દિવસે ઘરે આવે છે. એટલે પાછી ટોર્ચર શરૂ થાય છે કે આ પૈસા લેવાના જ છે, તારે ફરિયાદ કરવાની જ છે. અંતે એને શારીરિક માર માર્યો છે, દીકરીને ચપ્પુ પણ માર્યું છે, જેનું હાથ ઉપર નિશાન છે. હું તમને હમણાં હાથ તેમનો બતાવું છું. અને એમ કીધું કે જો તું હવે ફરિયાદ નહીં કરે તો તને તો મારી નાખશું, પણ તારા કુટુંબને પણ જીવવા નહીં દે. એટલે દીકરીને બીક લાગે છે એટલે છેડતીની ફરિયાદ કરવા તૈયાર થાય છે. એટલે એની સામે છેડતીની ફરિયાદ થયા પછી અને જે પોઈઝન પીધું હતું એમાં એની પાસે એવું સ્ટેટમેન્ટ કરાવ્યું કે મારા પતિ મારી ઉપર ખીજાણા હતા એટલે મેં જાતે દવા પી લીધી છે. ઈરાદાથી સેલ્ફોસ પીવડાવવામાં આવેલું, પણ પોલીસમાં અને દવાખાનામાં દબાણથી એની પાસે ખોટું બોલાવવામાં આવ્યું. ત્યાર પછીની હકીકત એવી થઈ કે 300 એટલે છેડતીની ફરિયાદ થયા પછી એના બાપા પાસે, દીકરાના બાપા પાસે 2 માણસોને મોકલવામાં આવે છે અને 50 લાખ રૂપિયાની માંગણી કરવામાં આવે છે. પણ રાજકીય રીતે પહોંચવાળા માણસ હોવાથી એની દબાણને વશ થતા નથી. એટલે દીકરી પર પાછું દબાણ આવે છે કે તારે હવે 376ની ફરિયાદ દીકરા ઉપર નહીં, એના બાપ સામે પણ કરવાની છે, તો જ પૈસા આપશે. એટલે દીકરી એ વાતમાં સહમત થતી નથી અને 9 તારીખે, 7 તારીખે, 7/9ના રોજ એ ઘર છોડીને બોમ્બે જતી રહી છે. અત્યારે એના ઉપર સખત પ્રેશર છે એના કુટુંબ ઉપર અને દીકરી ઉપર કે જો એ મહુવા જાય તો એની જાનની સલામતી નથી. અને એની ઉપર તો એની મારી નાખવાની કોશિશ થઈ જ છે, ઝેર પરાણે પીવડાવી દીધું છે, એકવાર ચપ્પુ માર્યું છે, એટલે હવે એ ત્યાં જઈ શકે એમ નથી. એટલે આજે અમદાવાદ શહેર પોલીસ કમિશનરની કચેરીમાં ફરિયાદ કરવા દીકરી જઈ રહી છે.
આપણે સૌ માનીએ છીએ કે પ્રેમ આંધળો હોય છે, પરંતુ પ્રેમ કરતા પહેલા એક વખત વિચારવું જોઈએ કે આપણે જે યુવક સાથે અથવા જે યુવતી સાથે પ્રેમ સંબંધમાં બનેલા છીએ એ કોઈ ખોટું કામ તો નથી કરતો ને? જો પહેલાં જ એ નક્કી કરવામાં આવે અથવા પહેલાં જ એ તપાસ કરવામાં આવે કે કોઈ ખોટું કામ કરે છે કે કેમ, તો ક્યાંક આ ઘટના ના બને. લગ્નને 4 વર્ષ કરતાં પણ વધારે સમય વીત્યો અને ત્યારબાદ યુવતીઓને ખ્યાલ આવે છે કે સૌરાષ્ટ્રની અંદર જે હની ટ્રેપની સક્રિય ગેંગ છે તેનો મુખ્ય લીડર અન્ય કોઈ વ્યક્તિ નહીં પરંતુ તેનો જ પતિ છે. આપનું શું કહેવું છે ગુજરાતની અંદર આ બનતી હની ટ્રેપની ઘટનાને લઈને, એ આપ અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.